જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉનાળા સ્પેશિયલ શરીરને ઠંડક આપે અને ખૂબ જ ખાવાની મજા પડી જાય એવું દૂધી અને ચણાની દાળનું શાક. તો આ શાક આપણે એકદમ નવા મસાલા સાથે બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સ્વાદિષ્ટ અને ખાવાની ખૂબ જ મજા આવી જાય એવું ઉનાળા સ્પેશિયલ દૂધી અને ચણાની દાળનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે દૂધીનું શાક બનાવવા માટે આપણે 250 ગ્રામ જેટલી દૂધી લીધી છે. ઉનાળાની અંદર દૂધીનું શાક આપણા શરીરની અંદર ઠંડક આપે છે, એટલે અઠવાડિયામાં 1થી 2 વાર તમારે દૂધીનું શાક બનાવીને ખાવું જ જોઈએ. અને એક વાટકી જેટલી મેં ચણાની દાળને 2થી 3 કલાક માટે સરસ પલાળી લીધી છે. તો દાળ પણ આપણી એકદમ સરસ પલળી ગઈ છે. આ રીતના આપણે કરી અને 2 ટુકડા થઈ જાય એવી આપણે આ દાળને સરસ પલળવા દેવાની છે. તો આપણે એકદમ સરસ હોટલ અને રેસ્ટોરન્ટની દાળ પણ ભૂલાવી દેવી આપણે દૂધી ચણાની દાળ બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે દૂધીને સરસ સમારી લઈશું. તો અહીંયા આપણે આખી દૂધીને છોલી અને પછી તેને ધોઈ લીધી અને પછી આ રીતના આપણે થોડા મોટા ટુકડામાં કટ કરી લીધી છે. પલાળ્યા પછી તમારે દાળને 2થી 3 પાણીએ ધોઈ અને પછી તમારે તેનો ઉપયોગ કરવાનો. જ્યારે આપણે દાળ પલાળીએ છીએ ત્યારે તેની અંદર સ્મેલ આવતી હોય છે, એટલે ખાસ તમારે આ વાતનું ધ્યાન રાખવાનું. તો આપણે આ શાક માટે એકદમ સરસ મસાલો તૈયાર કરીશું, જેના લીધે આપણું આ દૂધી ચણાનું શાક એકદમ સરસ લાગે. તો આપણે એક નાની વાટકી લઈ લઈશું. તેની અંદર આપણે અડધી વાટકી જેટલું દહીં એડ કરીશું. 1 ટેબલ સ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લઈશું. અડધી ટેબલ સ્પૂન તીખું લાલ મરચું પાવડર લઈશું. અડધી ટેબલ સ્પૂન હળદર લઈશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અને હવે આપણે આ બધા જ મસાલાને એકદમ સરસ દહીંની અંદર મિક્સ કરી લઈશું. તો આપણે બધા જ મસાલાને દહીંની અંદર એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે આ મસાલાને 5 મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈશું, એટલે મસાલા એકદમ સરસ ફૂલી જાય અને જ્યારે આપણું શાક બનીને તૈયાર થાય એટલે શાક ખાવામાં એકદમ સરસ લાગે. 5-1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો મસાલો પણ એકદમ સરસ તૈયાર છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. ગેસ ઉપર આપણે કુકર મૂકી દીધું છે ગરમ થવા માટે અને કુકર આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે 3 ડેકલા તેલ એડ કરીશું. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. તો એકદમ ઓછા મસાલા સાથે તો પણ ખાવામાં એકદમ સરસ આપણે આ દૂધી ચણાનું શાક બનાવીને તૈયાર કરીશું. ઉનાળો છે એટલે આપણે વધારે ગરમ મસાલાનો ઉપયોગ નહીં કરીએ અને એકદમ સરસ ઓછા મસાલા સાથે આપણે આ સ્વાદિષ્ટ શાક બનાવીને તૈયાર કરીશું. તો આપણું જીરું એકદમ સરસ થઈ ગયું છે. આપણે હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને આપણે 10 કળી આ રીતના લસણને ઝીણું ઝીણું કટ કરી લીધું છે. તો આપણે લસણ એડ કરીશું.
આ રીતના તમે લસણનો વઘાર કરશો તો દાળ ખાવામાં એકદમ સરસ લાગશે. લસણ થોડું બ્રાઉન કલરનું આપણે થવા દેવાનું છે. તો લસણ આપણું એકદમ સરસ બ્રાઉન કલરનું થઈ ગયું છે. હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે તે આપણે એડ કરીશું અને સાથે જ આપણે ટામેટું એડ કરી દઈશું. અને હવે આપણે સારી રીતે એકદમ સરસ આપણે 2 મિનિટ માટે ફૂલ ગેસ કરી અને આપણે હલાવીશું, એટલે જે આપણે દહીં એડ કર્યું છે તે અલગ ના થઈ જાય અને એકદમ સરસ આપણો સ્વાદિષ્ટ મસાલો બનીને તૈયાર થાય. દરેકના ઘરમાં શાક તો અલગ અલગ રીતે બનતા જ હોય છે, પણ નાની નાની ટિપ્સ ખાસ તમારે યાદ રાખવાની હોય છે. આ રીતના દહીંવાળો મસાલો બનાવીને નાખો એટલે તમારે તરત જ આ રીતના તમારે મિક્સ કરવાનું છે, એટલે શાકની અંદર દહીં અલગ ના પડી જાય. અને તમે આમચૂર પાવડર કે ખટાશ ના નાખવી હોય તો આ રીતના તમે દહીં નાખશો તો પણ તમારું શાક એકદમ સરસ બનશે અને ગ્રેવી પણ એકદમ સરસ થશે. તો તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ અલગ થઈ ગયું છે અને મસાલો પણ આપણો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે દૂધીને કટ કરીને રાખી છે તે એડ કરીશું અને સારી રીતે આપણે દૂધીને મિક્સ કરીશું મસાલાની અંદર. તો આપણે એકાદ મિનિટ માટે દૂધીને તેલની અંદર સરસ થવા દીધી. હવે આપણે જે ચણાની દાળને પલાળીને રાખી છે તે આપણે એડ કરીશું. ના ચણાની દાળને બાફવાની ઝંઝટ કે ના અલગ અલગ કોઈ પણ મસાલા કરવાની ઝંઝટ. આ રીતના તમે ચણાની દાળ અને દૂધીનું શાક બનાવશો તો તમારું શાક એકદમ સરસ હોટલ અને રેસ્ટોરન્ટમાં જે ચણા અને દૂધીનું શાક મળે છે તેવું જ બનીને તૈયાર થશે. તો બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો 1થી 2 મિનિટ માટે દૂધી અને ચણાની દાળને મસાલા સાથે સાતળવાની છે, એટલે શાક તમારું એકદમ સરસ બનીને તૈયાર થાય. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને તમે જોઈ શકો છો એકદમ સરસ ચણાની દાળ અને દૂધીની ઉપર મસાલો કોટ થઈ ગયો છે. તો હવે આપણે પાણી એડ કરીશું. તો આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો તે વાટકીની અંદર પાણી લીધું છે અને આપણે તે જ પાણીને આપણે એડ કરીશું. તો બીજું મેં અડધું ગ્લાસ એટલે આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. બરાબર આપણે બધું મિક્સ કરી લઈશું. તો હવે આપણે દાળની અંદર મીઠા લીમડાના 5થી 6 પાન લઈને આ રીતના ટુકડા કરીને એડ કરીશું, એટલે દાળ હોય એટલે મીઠા લીમડાના પાન નાખવાથી દાળ એકદમ સરસ લાગે છે. અને થોડા આપણે લીલા ધાણા એડ કરીશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરી અને ફૂલ ગેસ ઉપર 1 સીટી અને બીજી 2 સીટી આપણે ધીમા ગેસ ઉપર થવા દઈશું. કુલ આપણે 3 સીટી થવા દઈશું અને પછી આપણે ગેસને બંધ કરી દઈશું. તો હવે આપણે દાળને ચેક કરીશું. તો આપણે દાળને ચેક કરીશું તો દાળ આપણી એકદમ સરસ થઈ ગઈ છે. તો આપણું દૂધી અને ચણાની દાળનું શાક એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું અને મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
તો આપણી દાળ પણ એકદમ સરસ આખી રહી છે અને દૂધીના પીસ પણ એકદમ સરસ આ રીતના આખા રહ્યા છે. જો તમે થોડીક વાર માટે મિક્સ કરશો તો દૂધી એકદમ સરસ શાકની અંદર ઓગળી જશે અને એકદમ સરસ જાડું રસાવાળું શાક બનીને તૈયાર થશે. પણ આપણે આ રીતના દૂધી અને ચણાની દાળને આખી જ રાખીશું તો આપણું દૂધી અને ચણાની દાળનું શાક એકદમ સરસ સર્વ કરવા માટે તૈયાર છે. તો તૈયાર છે આપણું એકદમ સરસ દૂધી અને ચણાની દાળનું શાક. ખૂબ જ ખાવાની મજા આવી જાય એવું અને ઓછા મસાલા સાથે આપણે આ ઉનાળા માટે સ્પેશિયલ ઘરની અંદર કોઈ પણ શાક ના હોય તો આ રીતના તમે દૂધી અને ચણાનું દાળનું શાક બનાવીને તૈયાર કરી શકો છો. અને બંને દૂધી અને ચણાની દાળ બંને શરીર માટે ખૂબ જ હેલ્ધી છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે દૂધી અને ચણાની દાળનું શાક ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દૂધી અને ચણાની દાળનું શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ દૂધી અને ચણાની દાળની શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.